ભદ્રાવડી ગામના મિલ માલિક વિપુલ શેખનું અપહરણ કરી રૂપિયા પચાસ કરોડ ખંડણી માંગનાર બે આરોપીઓને ઝડપી પડ્યા. બોટાદમાં થોડા દિવસો પહેલા મિલ માલિક વિપુલ શેખનું અપહરણ કરી પચાસ કરોડની માંગ કરવામાં આવી હતી, જેના બે આરોપીઓને પોલીસે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડ માગતા સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. આ બનાવ અંગે મળતી માહિતી મુજબ તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ સવારના સમયે બોટાદના ભદ્રાવડી ગામના મિલ માલિક વિપુલ શેખનું કારમાં બેસાડી અપહરણ કરવાની ઘટના બની હતી, જેમાં અપહરણકર્તાઓએ મિલ માલિક વિપુલ શેખ પાસે પચાસ કરોડ રૂપિયાની માંગને લઈને અપહરણ કર્યું હતું. આ અપહરણની જાણ બોટાદ પોલીસને થતાં એસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જ્યારે અપહરણકર્તાઓ વિપુલ શેખને વિંહિયાના સંભિયાળા ગામે કારમાં જ છોડીને નાસી હુટ્યા હતા, ત્યારે બોટાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી અપહરણકર્તાઓની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે બોટાદ પોલીસે અપહરણકર્તા સંજય મનુભાઈ ઓળકિયાની રત્નપર ચોકડીથી અને પાળિયાદ પોલીસે અલ્પેશ બુધાભાઈ મકવાણાને ભદ્રાવડીથી ધરપકડ કરી હતી. વિપુલ શેખના અપહરણને લઈને વધુ માહિતી બોટાદ ડીવાય એસપી મહર્ષિ રાવલે આપી.
સાહેબ, ભદ્રાવડી ગામના એક વ્યક્તિનું અપહરણ, મિલ માલિકના પુત્રનું, બે આરોપી પકડાયા, શું વિગત?
જે ભદ્રાવાડી ગામના જે મિલ માલિક છે વિપુલભાઈ નંદલાલભાઈ શેખ, તેમનું ગત તારીખ અઠ્યાવીસ બારના રોજ અપહરણ છે તે કરવામાં આવ્યું હતું. આ અપહરણને લઈને પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ અપહરણની સાથે ખંડણી માંગવાનો પણ બનાવ હોય બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કિશોર બલોલિયા સાહેબ દ્વારા, ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ દ્વારા તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડવા માટે વિવિધ ટીમો બનાવવા માટે પણ સૂચના આપવામાં આવેલ હતી. આથી આ સૂચનાને અનુલક્ષીને બોટાદ જિલ્લા પોલીસની પાળિયાદ પોલીસ સ્ટેશન તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમો કાર્યરત હતી. આ દરમિયાન કુલ બે આરોપીઓને બોટાદ પોલીસે ઝડપવામાં સફળતા મેળવી છે, જેમાં આ ગુનામાં એક નામજોગ આરોપી છે સંજયભાઈ મનુભાઈ ઓળખિયા તથા તેમની સાથે છે અલ્પેશભાઈ મકવાણા. આ બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને આગળની તપાસ છે તે પાળિયાદ પોલીસ સ્ટેશનના પીઆઈ છે તે ચલાવી રહેલા છે અને આરોપી હાલ રિમાન્ડ ઉપર છે.
સાહેબ, જે આરોપી ઝડપાયા છે તો તેની પાસે પૂછપરછ દરમિયાન ખંડણીમાં કેટલી રકમ માંગવામાં આવેલી અને આરોપી ક્યાંથી ઝડપાયા?
આ બંને આરોપીઓ છે તેમાં જે સંજયભાઈ ઓળખિયા છે તે એફઆઈઆરમાં નામજોગ આરોપી છે. તેમની પૂછપરછ દરમિયાન આજે વિપુલભાઈ શેખ કે જે ભોગ બનનાર છે તેમને લોકેશનની ટીપ આપનાર અલ્પેશભાઈ મકવાણા છે તેવી હકીકત ખુલવા પામેલી છે અને આ બનાવ દરમિયાન કુલ બે ગાડી પણ કબજે કરવામાં આવેલ છે. ખંડણીની રકમની પૂછપરછ દરમિયાન કુલ પચાસ કરોડની ખંડણી પહેલાં માંગવામાં આવેલ હતી અને ત્યારબાદ બે કરોડ આસપાસની ખંડણી છે તે બંને વચ્ચે વાતચીત થયેલ હતી તેમ તપાસમાં ખુલવા પામેલ છે. પરંતુ આ રૂપિયાની આપલે થાય તે પહેલાં આ આરોપીઓ પાછળ પોલીસ છે તે સતત પીછો કરતી હતી, તેથી આરોપીઓ આરો ભોગ બનનાર છે તેને છોડી અને ફરાર થઈ ગયેલા હતા.
સાહેબ, વિપુલ શેખ અને તેનો પરિવાર આરોપીના કોઈ સંબંધમાં, સગામાં કે અન્ય કોઈ લેતી દેતી અગાઉ થયેલી?
ના, આ બાબતે હાલ અન્ય આરોપીઓની ધરપકડ બાકી છે અને આરોપીઓ પોલીસ કસ્ટડીના રિમાન્ડ ઉપર છે, તેથી વધારે પૂછપરછમાં વિગત છે તે પ્રસ્થાપિત થશે.
સાહેબ, કોર્ટમાં રજૂ કરવામાં આવેલા રિમાન્ડ કેટલા દિવસના માંગેલા અને કેટલા દિવસના મળેલા?
હાલ આ આરોપીઓ છે તે તેર તારીખ સુધીના પોલીસ રિમાન્ડ ઉપર છે.
ખાસ કરીને સાહેબ, જે વિપુલ શેખ છે તેણે ગેમિંગ એપમાંથી કમાણી કરી છે તેવી ખુલાસો પણ કરવામાં આવ્યો છે. ખરેખર એ કાયદેસરની આવક છે કે કઈ રીતની તપાસ થઈ છે કે?
આ જે વિપુલભાઈ નંદલાલભાઈ શેખ છે તેઓ ભદ્રાવડી ગામે ઓઇલ મિલ અને એક પૌવાની ફેક્ટરી છે તે ચલાવે છે. આ હકીકત હાલમાં તપાસમાં ખુલવા પામેલ છે, તેમ છતાં પોલીસ ઇન્વેસ્ટિગેશન હજી શરૂ છે, આથી આ બાબતે હાલમાં કમેન્ટ કરવી યોગ્ય નથી, પરંતુ તપાસમાં જે મુદ્દાઓ આવશે તે ચાર્જશીટમાં ફાઇલ કરવામાં આવશે.
ઓકે.